ને આ કરિંગમાં કંઈક સોંટાડેલું છે તો આને મતલબ એને ઓછું કરીને સોંટાડવાનું. કેવડું મોટું હાલે છે તો સકડા બકડા કહેવાય, શું કહેવાય, શિયાન છે કેવડી મોટી. તો આને શું કહેવાય જરીક કમેન્ટમાં કહી દેજો. કેટલી બધી તો એક નહીં પણ કેટલી તો. આ હાલે છે ને આ નાનું છે પાછું, ઓલું છે ને એની કરતાં નાનું છે એવું લાગે. આને જે કલર બલર કરવાનો બાકી છે. હાલો તો આગળ ભેગો આગળ બસ રેકડીમાં કેમ જાય તો વજન તો એ દીકરો ઘણો બધો આમ. ને આ તે માંડવીનું છે, આપણે માંડવી આની અંદર ને સારું ભરાય છે, તમને બધાને ખબર હતી યાર. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતાજી. મોટું થાય વિનંતી, તમારા બધાને મારા વિડીયોમાં સ્વાગત છે યાર. આજે છે ને કોઈ દિવસ મોટું થાય વિનંતી આપણે વીડિયો આની પહેલાં એકવાર શૂટ કર્યો. બાકી આજ બધા મિત્રોને ગુડ મોર્નિંગ યાર, વહેલા યાર એટલે કે વાગ્યા છે હાથ. તો હજી તો આમ જેવું તેવું હોશ થયું, જેવું તેવું. તો આજે આપણે જવાનું છે જસદણ યાર. કેમ જવાનું છે, હું કામ જવાનું છે, તમને થંબનેલમાં થોડુંક તો ખબર પડી ગઈ છે. તો હાલ આપણે ફટાફટ મોટું બોટું ધોઈ નાખીએ, પછી અમારે બોળો ભાઈ કોટડાથી આવે છે અહીંયા લોંગિયા. તો હાલો ફટાફટ મોટું બોટું ધોઈ નાખ્યો ને. ફાઇનલી મારા વાલા અમે છે ને નીકળી ગયા છીએ ને થઈ ગઈ છે કલાક ને રસ્તો ને હાવે હાવ ખરાબ હતો. બગદાણાથી જેસરા ભેગા ને ઘણી વાર લાગી ગઈ, બોલો કલાક થઈ ગઈ કલાક.
પાછો ખરાબ આવી.
ને હવે હવે તો કંઈક જેવો તેવો રસ્તો સારો આવી ગયો.
ટેક ટેક બનાવેલું ટેક ટેક.
બાકી ને હવે હાવ ખરાબ હતો યાર, બેઠા દુખવા પડ્યો એટલા રોદા લાગ્યા બોલો. તો હવે ને ધીમા ધીમા જઈ છે ને જસરા કઈ લાટ આગું નહીં, જસરા વટીને પછી વાત તમને બતાવી.
ગોળું બનાવે. મેપમાં મેપમાં બતાવે ચાલો રસ્તો ડબલ પટ્ટી, અહીંયા છે સિંગલ પટ્ટી, બોલો.
હા સાચી વાત છે ને. મેપની અંદર છે ને ડબલ પટ્ટી રસ્તો હતા, પણ બને એવો સિંગલ પટ્ટી બોલો. શું કરવું આમાં? નકર આ રસ્તો ને ડબલ પટ્ટી હોવો જોઈએ, એની બદલે સિંગલ પટ્ટી છે બોલો. ઈ બને પણ ખાડા ખડિયા વાળો એવો શેર બધે બોલો. તો હાલો આગળ જસર પહોંચી જાય પછી ભાઈ આગળ મળીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, મજા આવે છે. તો ફાઇનલી મારો આપણે છે ને બીજી કંપનીની અંદર આવી ગયા. તો આ છે ને વૃંદાવન કંપનીનું છે કલર. તો આ નાનું નાના ટ્રેક્ટર મતલબમાં. તો આની અંદર કંઈક જાળે ને એવું છે બધું યાર. એવું છે ને ફિટિંગ કરવાનું બાકી, ઓલામાં કલર કામ બાકી, ઘણું બધું કામકાજ બાકી. અને અહીંયા કલર બને, બહુ મોટી કંપની છે યાર. ને આ થોડા કલર છે ને બીજા બધા ઓલી બાજુ છે. તો આવું છે, મસ્તનું કલર આવે. તો આપણે એને આ પાસ કર્યું. આની અંદર જાળી છે, ત્રણ જાતની જાળી આવે, એક બે ને ત્રણ. તો આવું કંઈક આખું અલર્ટ છે, માથે ઓરવાનું. આમાં કંઈક જાળ્યું છે, શું કરવાનું આપણને ખબર નહીં, પણ બધું કે પછી હું તમને બતાવી. આ બધું છે. તો આ મતલબમાં જે થોડો હોય ને આ એ ટ્રેક્ટરની અંદર જોડવાનો, મતલબમાં ટ્રેક્ટરના બાવડા આવે ને એના અહીંયા અહીં જોડવાનો આવે. આ બધા પટ્ટા અહીંયા મોટર ફિટિંગ કરવાની, તમારે મોટરમાં કોઈ તો હાલે. ને આ અંદરનો ગાળો છે, તો એવું છે બધું. અમારા વાળા જે પીળી પીળી પટ્ટી દેખાય ને એને કરેંગો છે, મતલબ લોડિંગ વાળું હોય ને તો એને છે ને ઓછું કરીને હાલરમાં ફિટિંગ કરવાનું. ને આ બધું જો ગોડાઉન છે આખું, કેટલું બધું પડે. આ બધું હલરતા લાટ બધા હલર, તો આ બધી નજર પોકી ના હોય. ને આ કરેંગો છે તો એ બધી ઓટોમેટિક મશીનથી હાલતી હોય, હકારવી પડતી હોય એમ. ને આ કંઈક હલર છે, આ ને માંડવીનું હલર છે. ને આ કરેંગમાં કંઈક સોંટાડેલું હોય તો આને મતલબ એને ઓછું કરીને સોંટાડવાનું. કેવડું મોટું હલર છે તો સકડા બકડા કહેવાય, શું કહેવાય, શિયાન છે કેવડી મોટી. તો તો આ કરેંગ છે એવડી મોટી ને આ રીતે હલર છે. ને આ કંઈક બનવાનો સામાન છે મોટો બધો. તો આ હલર બનવાનું ચાલુ છે. ને આ કંઈક સામગ્રી કહેવાય કે શું કહેવાય એવું છે બધું. ને આ પંખો ફરે તો કેવડો મોટો, બહુ ફરતો હોય ને તો તમે હેઠે ઊભા ને ઉડી જાવ, બરોબર એટલો ફરતો છે કદાચ. એવું છે બધું. આને શું કહેવાય જરીક કમેન્ટમાં કહી દેજો. કેટલી બધી તો એક નહીં પણ કેટલી તો. અને આ લહેર એનો એ તમને ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો. આ કંઈક સકડા જેવું છે. તો આ ટ્રેક્ટર બેક્ટરમાં નહીં હાલતું હોય કદાચ છે ને, એમને મેકી દેવાનું હોય પછી એના માંડવી બેન્ડવી કદાચ ખોલાતી હોય તો. આ હલર છે તો એનું તમને ખબર જ કીધું ને. આ હલર એનું હોય, આ નાનું છે પાછું, ઓલું હોય ને એની કરતાં નાનું હોય એવું લાગે. આવું કંઈક છે. તો આમાં એની અંદર સાણ, એની હેઠે સાણ. તો આવું છે ને. આ હજી અડધું બનેલું, અડધું બાકી. આ જે હલર નાના ટ્રેક્ટરના એના એ તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો યાર. એ ઓલી બાજુ એક પાર્સલ થાય છે જરૂર ભરી દીધેલું ને. આ બધા હલર છે. આને જે કલર બલર કરવાનો બાકી છે, બનાવેલા તાર છે મતલબમાં. ને આ તે માંડવીનું છે. આપણે માંડવી આની અંદર ને સારું ઓલું ભરાય છે, તમને બધાને ખબર જ હશે યાર, જોયું છે મારા વિડીયોમાં. તો અમારા વાલા છે ને આપણે જે હલર પહોંચ કર્યું હતું એ મસ્ત મને લઈ લીધું છે ને. આ રેકડી છે ને નાની અમથી રેકડી છે, એની અંદર આપણે સડાઈ દીધું ને હવે ટ્રેક્ટરમાં છોડીને પછી લઈ જવાનું છે આપણે. અમે એના કાંટો હોય ને ના કાંટો મતલબમાં કરીને કરીને ઊંચો કરીને આપણે બોલેરમ ચડાવવાની. તો આવું છે. હાલો તો આગળ ભેગો આગળ બસ રેકડીમાં કેમ જાય તો વજન તો એ દીકરો ઘણો બધો આમાં. હા, તો આની અંદર હુપડી ને બુપડી છે ને જવાનું છે આપણે ઓલા ગોડાઉન ને ના. આ એને કરેંગથી આપણે એને ઓછું કરીને બોલેરામાં મેકવાની ઓલરેડી થઈ ગયું છૂટું. તો કેટલું ઓછું થાય ખબર નહીં, લાડ બધું થાય. કરેંગ છે મોટા કરેંગ. અલર છે ને આપણે ભરી લીધું. હવે ને આપણે જમવાનું બાકી યાર, તો મોડું થઈ ગયા, બે ની માથે થઈ ગયા. તો અલર બલર મસ્ત મારો ભરી લીધું છે ને અમે બધા વાંહે ઊભા. ને આ વૃંદાવન આખી કંપની, આખી મોટી ફેક્ટરી તો તો છે બધું. આપણે છે ને અલર બલર મસ્ત બધું કમ્પ્લીટ ભરી લીધું છે ને હવે ને આપણે ભાગા યાર ઘરે, કેમ કે છે ને હજી યાર ત્રણ વાગી ગયા અત્યારે. જોઈને ભૂખ લાગી છે, ખાવાનું આપણે.
થોડો થોડો નાસ્તો કરેલો હોય તો હજી ભૂખ લાગીને વાગી જશે ત્રણ. ને આપણે અત્યારે ઓલરેડી હલરની માથે બેઠા હતો. હર્ષદભાઈ ઉપર, અહીંયા મારા બપ્પા બે ત્રણ અંદર છે, એક અહીંયા મારા બોલુભાઈ ઊભા વાંહે. ને આ બધી જાળી ને બાળી ને એવું લીધું. બીજી જાળી છે આપણે નહીં યાર, બીજા મોટા હલરની, આપણે મેગ્નેટ હલર આવે મોટા. અહીંયા તો હલરનો બધો સામાન છે, હલર ને બધું છે. કેટલી કંપનીના હલર છે અહીંયા, કી લેવું કી નહીં લેવું એ આપણને આપણે મતલબમાં વિચારવાનું એમ. તો એવું છે બધું. ને અહીંયા કંઈક હોટલ નહીં, ચા પાણી છે. ને આપણે જઈએ પેલા તો ને જમવું પડશે, પછી બાકી બાદ ધીમે ધીમે ઘરે. આ છે જસદણ. કોઈ એવા નતા, પહેલી વાર એવા મજા આવી ગયા. પડશે ને હવે ને નાસ્તો કરી લઈ. ત્રણ સાડા ત્રણ જેવું, ચાર વાગી જાય હમણાં. તો હશે સમોસા યાર. હર્ષદભાઈ, મારા બોળુભાઈ ને બીજા બધા આમ છે જે બહુ ભૂખ લાગે લાગેલા. હવે તો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. તમારે ખાવ તો બોલો. બે તો બે તો ભાઈ હાલો, બે બે ડીશ લઈને બે એને કે તો વાંધો નહીં. હવે તો આપણે ફટાફટ નાસ્તો વસ્તુ કરી. આપણે છે ને ઘરે પહોંચી ગયા છીએ મસ્ત મજાના. ને છે ને વાગી ગયા છે નવ યાર. સવાર દીના ગયેલા હતા હાથ સાત વાગ્યા ને અત્યારે નવ વાગી ગયા. કેટલી વાર લાગી યાર. જસદણ ઘણું બધું આગળ છે, એકસો ને એકસાઠ બાસઠ કિલોમીટર જેવું થાય ને રસ્તો ને જેસરથી ને આ બાજુ તો ને હાવે હાવ ખરાબ. બગદાણાથી જઈને તો જેસર વાળો રસ્તો ને હાવે હાવ ખરાબ યાર. વાત કરવામાં આવ્યા તો યાર થાકી જાય, ગયા તો થાકી જાય, હું બળતરા કરવી યાર એમ. તો આપણે યાર તમે આગળ જોયું છે યાર વિડીયોમાં કે હલર છે એનું છે શું કરવાનું છે એ તમને કદાચ ખબર છે. ન ખબર હોય ને તો એને આગલા વિડીયોમાં કદાચ સ્પેશિયલ વીડિયો બનાવી હલર વિશે, તો એમાં હેની હેની તાર થાય, હું શું કરવાનું હોય એ બધું તમને નેક્સ્ટ વિડીયોમાં કહીશ. તો આ વિડીયોમાં છે ને બીજી વાડી આપણે વી આવશે ને હલર બીજી વાડીએ મેકીને આ વાડીએ વી આવશે, કેમ કે છે ને ટાઈમ હતો ને આપણે મારે ને થાકી ગયા આવ, વીડિયો ઉતારીને કંઈ ફેરે હતી નહીં. તો નેક્સ્ટ વીડિયો આવશે ને એ આપણે સ્પેશિયલ હલર વિશે બનાવીશું, હું એમાં હું એ બધું તમને કહી. તો આજના વિડીયોમાં બસ એટલું જ તે. આશા રાખું કે યાર તમને એ વીડિયો ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા તો યાર. મળે એક બીજા વિડીયોમાં, તો બધા મિત્રોને બાબા, જય માતાજી, જય દ્વારકા.